નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે બનાવશું કંઈક નવી આઇટમ માટેની. તો એ પહેલાં ઇન્ડિયન પોટરી પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. તો ચલો આપણે ચાલુ કરીએ બનાવવાનું. તો મિત્રો, આપણે હાંડી તો બનાવી દીધી છે સરસ મજાની. તો હવે આપણે બનાવશું એક ગુલ્લક. તો આપણે ચોરસ ગલ્લો બનાવી દઈએ. તો ચોરસ ગલ્લો કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને બનાવીને બતાવીશ. તો બધા મિત્રો વિડીયો પર બનાવી રહેજો. તો ચોરસ ગુલ્લક આ રીતે બનાવવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણો ચોરસ ગલ્લો બનીને તૈયાર થઈ ગયો છે. તો સરસ મજાનો ગલ્લો પણ આપણે બનાવી દીધો છે. હવે આપણે આ દોરા તેને કાપી લઈશું. તો સરસ મજાનો આ પણ આપણે ગલ્લો બનાવી લીધો છે. હવે મિત્રો, આપણે બનાવશું પાણી પીવાની બોટલ.
तो दोस्तों, हमने ये मिट्टी की जो बोतल है वो बना ली है पानी पीने की, बढ़िया सा। તો પાણી પીવાની બોતલ આપણે બનાવી લીધી છે. હવે એના પર આપણે બનાવવાનું છે ઢક્કન એક. તો આનું ઢક્કન પણ આપણે બનાવી લઈએ. ઢક્કન પણ બનાવી લીધું છે તેનું, સરસ મજાનું. આ બોતલ ઉપર આપણે આ રીતે તેને ટાંકવામાં આવે છે. તો સરસ મજાનું ઢક્કન પણ બની ગયું છે આપણું. તો મિત્રો, આ વિડીયો આપણો કેવો લાગ્યો આજનો? તો વિડીયો પસંદ આવે તો બધા મિત્રો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઇન્ડિયન પોટરીમાં તો આ રીતે આ બધા માટી કામના વિડીયો આવશે, આપણા લોંગ વિડીયો આવશે. તો બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચલો, ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. Okay, bye.